ભુજ આલ્ફા પ્લસ સ્ટડી સેન્ટરમાં વિદ્યાર્થીઓને ભણતરની સાથે બીજી ઘણી બધી પ્રવૃત્તિઓ કરાવવાથી તેમનો વિકાસ થાય છે. આવી જ વિદ્યાર્થીનીઓની માન્યતામાં આલ્ફા પ્લસ સ્ટડી સેન્ટર ખરું ઉતર્યું છે, જેમાં 41 વિદ્યાર્થી ગુજરાતીમાં A1 grade અને અંગ્રેજીમાં 11 વિદ્યાર્થીઓએ A1 grade મેળવી સેન્ટરનું નામ રોશન કર્યું છે. તેમને સન્માનવાનો કાર્યક્રમ તાજેતરમાં યોજાયો હતો. આલ્ફા પ્લસ સ્ટડી સેન્ટર વિશેની વિગતે વાત કરતા સંચાલક મોહમ્મદ મોરાણીએ જણાવ્યું હતું કે ભુજ અને માધાપરની બ્રાન્ચમાં 450 ગુજરાતી અને 450 અંગ્રેજી માધ્યમના વિદ્યાર્થીઓ અભ્યાસ માટે આવતા હતા. બધા પાસ થઈ જતા સેન્ટરનું રિઝલ્ટ 100% આવ્યો છે. તેના માટે ત્રિવેણી સંગમ લેખાવ્યો હતો, જેમાં વિદ્યાર્થી, વાલી અને શિક્ષકગણ અહીં સેન્ટરની ટીમ વર્કના કારણે વિદ્યાર્થીઓ સારું પરિણામ લાવી નામ રોશન કર્યું છે. તેમણે બધાનું સારું પરિણામ આવ્યા બદલ ધન્યવાદ આપ્યા હતા. આમ તો A1 grade મેળવવા માટે 543 ગુણ જોઈએ તો જ A1 grade મેળવી શકાય. તેમાં 8 વિદ્યાર્થી એવા છે કે જે 1થી 2 માર્ક્સમાં પાછળ રહી જતા A1 grade મેળવી શક્યા નથી. આ જ વિદ્યાર્થીઓ ભવિષ્યમાં વધુ મહેનત કરી A1 grade મેળવશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો. ગયા વર્ષે એસએસસીમાં 48 વિદ્યાર્થીઓ A1 grade પ્રાપ્ત કર્યું હતું, જ્યારે ચાલુ વર્ષે 52 વિદ્યાર્થી થયા. જ્યારે 12મા ધોરણમાં ગયા વર્ષે 11 વિદ્યાર્થી A1 ગ્રેડમાં હતા, જ્યારે ચાલુ વર્ષે 18 થયા. આમ 7 વિદ્યાર્થી ધોરણ 10 અને 12માં મળીને 59 હતા. આ વખતે 11 વિદ્યાર્થી વધતા કુલ 70 વિદ્યાર્થી A1 grade પ્રાપ્ત કર્યો છે અને જીવનમાં આગળ વધે તેવા આશીર્વાદ આપ્યા હતા. વર્ષોની પરંપરા મુજબ જે વિદ્યાર્થી A1 grade મેળવ્યા હતા તેને લેપટોપ સન્માન રૂપે અપાતું હતું, પરંતુ આ વર્ષે વિદ્યાર્થીઓનો વધારો થતા પ્રથમ 30ને લેપટોપ, અન્ય 30ને આઈપેડ અને 10ને રૂપિયા 5000નો ચેક આપી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવામાં આવશે. અને તેઓએ વાલીઓને એક સૂચન પણ આપ્યું કે પ્રસંગોમાં બાળકોને શક્ય હોય ત્યાં સુધી લઈ જવાનું ટાળો. શાળામાં કે ટ્યુશનમાં રેગ્યુલર મોકલવાથી બાળક જરૂરથી આગળ વધી A1 grade મેળવશે. નિયમિતતા એ સફળતાની ચાવી છે તેમ તેમણે વધુમાં જણાવ્યું હતું.
મારા આલ્ફા પ્લસના વિદ્યાર્થીઓનું ગુજરાતમાં અને જો કચ્છમાં હું સ્થાન જણાવું તો પ્રાંજલ કરીને અમારા ત્યાં માધાપર શાખામાં એક વિદ્યાર્થી છે, જેના પીઆર 99.98 એટલે કે ગુજરાતમાં સેકન્ડ આવ્યો છે. અને બીજો અમારો ભુજનો એક વિદ્યાર્થી છે, ભુજ શાખાનો ઘેડિયા અનુજ, એના 99.96 એટલે કે ગુજરાતમાં એ ચોથો સ્થાન છે. આ બંને વિદ્યાર્થીઓ ખુશીની લાગણી છે કે સમગ્ર કચ્છમાં બંને વિદ્યાર્થીઓ પ્રથમ અને દ્વિતીય છે. તો આલ્ફા પ્લસને એક ગૌરવ મળ્યો છે કે કચ્છના ફર્સ્ટ સેકન્ડ એ આલ્ફા પ્લસના છે અને એ બંને બાળકોને અને એમના માતા પિતાને ખૂબ હું ધન્યવાદ આપું છું અને તેઓ ઉત્તરોત્તર પ્રગતિ કરે એવી શુભેચ્છા પણ આપું છું. વિદ્યાર્થીઓની સખત મહેનત અને આલ્ફા પ્લસના દરેક વિષયના શિક્ષકોની છેલ્લી ઘડીએ એકદમ ખૂબ જ મહેનત અને વાલીઓના સહકારથી અમે આ 100 ટકાની સિદ્ધિ હાંસલ કરી છે. ખરેખર એનાથી મને ખૂબ જ ખુશીની લાગણી થાય છે અને આ તકે હું મારી આલ્ફા પ્લસની ટીમને ખૂબ ખૂબ ધન્યવાદ આપીશ અને મારા વાલીઓનો પણ હું વાલીઓનો ખૂબ જ ધન્યવાદ આપું છું.
હું અહીંયા 2 વર્ષથી, એટલે નાઇન્થ ને ટેન્થ 2 વર્ષ મેં અહીંયા જ કર્યા છે અને મને બોર્ડમાં 93 પર્સન્ટેજ આવ્યા છે. અને આલ્ફા પ્લસ સિરિયસલી કચ્છનું ઉજ્જવળ ભવિષ્ય બનવા માટે જો કોઈની હેલ્પ જોઈએ તો આલ્ફા પ્લસ છે અને સ્પેશિયલી મોરાણી સરનો જે મેનેજમેન્ટ છે એને કોઈ ન પહોંચી વળે એવું છે કે મોરાણી સર જે મેનેજ કરે છે એ કોઈ નહીં કરી શકે. અને અહીંયાની જે યુનિટ ટેસ્ટની જે રીત છે ને એના જ કારણે એના A1 આવે છે અને આ વખતે તો ધારી ન શકાય એટલે બધા A1 આવે છે. અને
હું માધાપર આલ્ફા પ્લસ સ્ટડી સેન્ટરની સંચાલક છું. તમને જાણ છે કે આજે ધોરણ 10નું રિઝલ્ટ આવ્યું છે. તો માધાપરની વાત કરું તો અમારું 2 વર્ષથી માધાપરમાં ટ્યુશન ચાલુ છે. પ્રથમ વર્ષે એટલે કે 2023-24માં માધાપરમાં કુલ 8 A1 grade આવ્યા હતા અને કુલ 100% રિઝલ્ટ આવ્યું હતું, એટલે કે બધા પાસ થયા હતા. આ વર્ષની વાત કરું તો 24-25માં કુલ અમારા પાસે 13 A1 grade આવ્યા છે અને A2 grade 25 આવ્યા છે અને આજ આ વખતે પણ 100% રિઝલ્ટ આવ્યું છે, જે ખૂબ જ ખુશીની વાત છે. સાથે સાથે એક ખૂબ જ સરસ આ વખતે જોવા મળ્યું છે ગુજરાત સેકન્ડ, એટલે કે પ્રાંજલ નામનો છોકરો છે એ ગુજરાત સેકન્ડ આવ્યો છે અને કચ્છ ફર્સ્ટ છે. એ પણ અમારા માટે ખૂબ જ સિદ્ધિની વાત છે અને ગૌરવની વાત છે. ખાસ તો હું એ કહીશ કે માધાપર શાખામાં દર વર્ષે અમારા પાસે વિદ્યાર્થીઓ વધ્યા છે. આ વર્ષે 8 A1માંથી 12 A1 થયા છે. અને એ જ રીતે સ્ટુડન્ટની વાત કરું તો ગયા વર્ષે 60 હતા, આ વર્ષે 85 વિદ્યાર્થીઓ થયા છે. અમારી વાત કરું તો આ રિઝલ્ટ માટે હું ખાસ તો એમને શ્રેય આપીશ એવા શિક્ષકો જે ખૂબ જ મહેનતુ છે, ખૂબ જ રવિવારે પણ એ લોકો ભણાવે છે. અને વાત કરું વિદ્યાર્થીઓની તો વિદ્યાર્થીઓ પર તત્પર રહે છે. એ લોકોને ટ્યુશન આવવું જ ગમે છે. એ લોકો એમ જ કહેતા હોય છે કે મેમ, અમને ટ્યુશન વગર મજા નથી આવતી. ખાસ વાત કરું વાલીઓની, જે વાલીઓ છે એ પણ ખૂબ જ સપોર્ટ કરે છે અમને. જ્યારે પણ અમે બોલાવીએ ત્યારે એ અમને રેડી જ હોય છે, રેડી જ હોય છે મોકલવા માટે.
આજે અમને બહુ હરખની લાગણી છે, કારણ કે 70 વિદ્યાર્થીઓ ધોરણ 10 અને 12માં A1 grade પ્રાપ્ત કર્યો છે. તો આના માટે શિક્ષકની આજ એક મોટી, તમે એમ કહી શકો કે આ મોટો એવોર્ડ કહેવાય અમારા માટે. બાળકનું પરિણામ જ એ અમારા માટે એક મોટો એવોર્ડ કહેવાશે. જો વાત કરું તો કેવી રીતે આખી પ્લાનિંગ થતી હોય છે, તો સૌથી પહેલાં તો અમે ડિસેમ્બર માસ સુધીમાં કોર્સ પૂરો કરી દેતા હોઈએ છીએ ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓને, જેથી એને રિવિઝન માટેનો પૂરેપૂરો સમય મળે. ત્યાર પછી એક યોગ્ય આયોજન કરતા હોઈએ છીએ. એ 2 મહિના દરમિયાન અમે ટોટલ 3 વખત પરીક્ષાનું આયોજન કરતા હોઈએ છીએ, જેથી એને વધારે ને વધારે પ્રેક્ટિસ થાય. એમાં ખાસ કરીને જે છેલ્લી પરીક્ષા હોય, જેને અમે પ્રી બોર્ડ નામ આપ્યું છે, એ પરીક્ષા દરમિયાન અમે એક સૌથી મોટામાં મોટું કામ એ કરીએ છીએ કે બાળકોનો ભય દૂર કરીએ છીએ. કારણ કે આજે આપણે એક વસ્તુનો નાનો એવો સંકેત એવો લઈ શકીએ કે જ્યારે એક બાળક પરીક્ષા દેવા માટે જાય ત્યારે એની માનસિક સ્થિતિ પણ ખૂબ સારી હોવી જરૂરી છે, કારણ કે એની અસર પણ ક્યાંક ને ક્યાંક પરિણામ ઉપર આવતી હોય છે. અને એ જે મોટું કામ અમારા આલ્ફા પ્લસ સ્ટડી સેન્ટર ભુજના સંચાલક શ્રી મોરાણી સર, માધાપરના સંચાલક શ્રી શેફાલીબેનના નેતૃત્વ હેઠળ અમે એક એવું કામ કરીએ છીએ કે એક અધર સ્કૂલમાં જઈએ, ત્યાં અમે પરીક્ષાનું આયોજન કરીએ, જેથી બાળક એક બીજી જગ્યાએ પરીક્ષા દેવા જાય, એના માહોલથી પરિચય મેળવે. પછી એ હોલ ટિકિટ હોય તે હોલ ટિકિટ અહીંયાથી આપવામાં આવે, ત્યાંની સપ્લી હોય એ પણ બોર્ડને સમકક્ષ હોય, ત્યાર પછી બારકોડ સ્ટીકર હોય, બ્રાઉન સ્ટીકર હોય, આ બધી બાબતો જેમ બોર્ડ કરે છે એ જ રીતે અમે કરીએ છીએ.
આલ્ફા પ્લસ પરિવારનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને બસ મારા પાસે બીજા કોઈ ખાસ શબ્દ નથી. હું બહુ ખુશી વ્યક્ત કરું છું અને મારી દીકરી આગળ આ આલ્ફા પરિવાર થકી જ આગળ આવી છે, એ મને બહુ ખુશી છે, બહુ બહુ. અને હું બીજા કોઈ વાલીને પણ સજેસ્ટ કરીશ કે આલ્ફા પ્લસ સ્ટડી સેન્ટરમાં જોઈન કરે એમના બાળકોને, જેથી એ લોકો પણ આગળ વધી શકે.
આલ્ફા પ્લસ સ્ટડી સેન્ટરમાં ક્લાસીસ જતી હતી અને તેને આજે 94% સાથે A1 grade મળ્યો છે. તો તેના પાયામાં અને તેની પાછળ ખૂબ મહેનત કરવામાં આલ્ફા પ્લસના પૂરા સ્ટાફનો પૂરેપૂરો સપોર્ટ છે. છોકરાઓ પાછળ કોઈ પણ ફેસ્ટિવલ ના જોતા, સન્ડેની પણ કોઈ છુટ્ટી ના રાખતા, જે તનમન ધનથી એ સ્ટાફના મેમ્બરો બધાએ જે મહેનત કરી છે એની માટે હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.